છોટાઉદેપુરમાં સંખેડા ઉચ્ચ નદીના કિનારે આવેલા ઐતિહાસિક અર્જુનનાથ મહાદેવ મંદિરને બચાવવા માટે સંરક્ષણ દિવાલ બનાવવા માટે સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સંખેડા ઉચ્ચ નદીના કિનારે આવેલું પૌરાણિક અર્જુનનાથ મહાદેવ મંદિરને ભારે વરસાદમાં નદીમાં આવતા પૂરથી ભારે નુકસાન પહોંચ્યું હતું. આ પૌરાણિક મંદિરના અસ્તિત્વને ટકાવી રાખવા માટે સંરક્ષણ દિવાલની માંગણીને લઈને સંખેડા તાલુકાના લોકો અને આગેવાનો તથા મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવેલા આંદોલન બાદ સંખેડા મામલતદારને સંરક્ષણ દિવાલ બનાવવા માટે લેખિતમાં આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે સંખેડા તાલુકાના લોકોની માંગણીને લઈને સરકારમાંથી સંરક્ષણ દિવાલ બનાવવા માટેની મંજૂરી મેળતા સુરક્ષા દિવાલનું અભયસિંહ તડવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સુરક્ષા દિવાલનું કામ શરૂ થતા સમગ્ર ગામના લોકોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી.
આજ રોજ અર્જુનનાથ મહાદેવ ખાતે, સંખેડા ખાતે અભયસિંહ તડવી સાહેબ ધારાસભ્ય, મલકાબેન પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા અર્જુનનાથ મહાદેવ પ્રોટેક્શન વોલ, જે ઘણા સમયથી સરકારશ્રીમાં રજૂઆત અંગે હતી, તેનું અત્યારે ખાતમુહૂર્ત આપણે અભયસિંહ તડવી સાહેબ દ્વારા કરવામાં આવેલ છે. અહીંયા પ્રોટેક્શન વોલ આપણે 65 મીટરની અને 11 મીટર ઊંચાઈમાં બનાવવામાં આવશે, જેથી આપણે જે ધોવાણ થઈ રહ્યું છે નદીમાં તેનું અટકાવી શકાય. તથા આગળ પંચેશ્વર મહાદેવ મંદિર પાસે એક ચેકડેમ બનાવવાની પણ રજૂઆત કરવામાં આવેલ હતી ધારાસભ્ય દ્વારા, જે પણ અત્યારે હાલ પ્રગતિ હેઠળ છે, જે ટેન્ડર મંજૂરી થયા પછી કામ શરૂ થઈ શકશે, જે આવતા વર્ષનું આયોજન કરવામાં આવેલ છે.
આજથી 2 વર્ષ પૂર્વે ઉચ્ચ નદીમાં ભારે પૂર આવવાના કારણે અર્જુનનાથ મંદિર, જેની પાછળનો ભાગ નકુલેશ્વર મહાદેવ મંદિરનો હતો, એ પાણીના પ્રવાહમાં જમીન દોસ્ત થઈ પાણીમાં ડૂબાણ થઈ ગયેલ છે. હાલમાં જે અર્જુનનાથ મંદિર બચેલું છે એ પણ હવે પછીના પૂરમાં ગમે ત્યારે ધરાશાયી થાય એવી શક્યતા છે. એ બાબતમાં અર્જુનનાથ ટ્રસ્ટના કાર્યકરો, ગામના લોકો તેમજ આગેવાન લોકોએ એક ભવ્ય રેલી કાઢી સંખેડા મામલતદારને આવેદનપત્ર આપેલ હતું. આ આવેદનપત્રના ધ્યાને લઈ સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, જેમને 108ના હુલામના નામથી બોલાવે છે, તેઓએ આ વાતને ધ્યાનમાં લઈ તાત્કાલિક ધોરણે આ મંદિરની પાછળની દિવાલ 1 કરોડ 2 લાખમાં મંજૂર કરાવી, જેનું ટેન્ડર પણ પાસ કરાવી દીધું, જેનું આજે ખાતમુહૂર્ત થયેલ છે. એ બદલ ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીનો અર્જુનનાથ મહાદેવ ટ્રસ્ટ તેમજ ગામના નાગરિકો ખૂબ ખૂબ આભાર માને છે.
ઉચ્ચ નદીને કિનારે વર્ષો જૂનું અમારું અર્જુનનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ભારે વરસાદને કારણે અમુક ભાગ ધોવાઈ ગયો હતો અને છેલ્લા બે વર્ષથી આ તકલીફ હતી. અને આ અંગે અમારા સંજયભાઈ, અમારા નીતિનભાઈ, અમારા બધા આગેવાનોએ રજૂઆત કરી ગામના કે સાહેબ, આને વહેલું બનાવો. અને આમના અર્જુનનાથ મહાદેવનું જે ટ્રસ્ટ છે એમને પણ મને બધાએ વાત કરી હતી. તો આજે આપણે સરકારને રજૂઆત કરતા અમારા માન્ય મુખ્યમંત્રી, માન્ય મંત્રી શ્રી અમારા કુંવરજી બાવળિયા સાહેબ, સિંચાઈ વિભાગને આ કરતા અમારા સિંચાઈ વિભાગના સચિવ વ્યાસ સાહેબ અને અમારા એમ.એન. પટેલ સાહેબે આ કામમાં ખૂબ મદદ કરી છે. વહેલી તકે આ કામ વહેલું થાય, 6 મહિનાની મુદત છે અને 65 મીટર લાંબુ અને 11 મીટર ઊંચું આ કામ થવાનું છે. 6 મહિનામાં પૂર્ણ કરવાનું કોન્ટ્રાક્ટર અને અધિકારીઓએ મને ખાતરી આપી છે. એટલે સરવારે અમારા સંખેડા નગરની અમારે તો અજાયબી કહીએ છે. અમારા દાદા વર્ષો જૂના અહીંયા બેઠેલા છે અને બધાનું કલ્યાણ કરે છે. બધા જ એ બધાની આસ્થા સંખેડા નગરની પણ અહીંયા બધા લોકો મંદિરે આવે છે. આ આસ્થા અમારી કાયમ રહે એવી મહાદેવ દાદાને હું પ્રાર્થના કરું છું.